અભય થઈને અભય ટાઈમ્સ સુરત માં ઉતરાયણ સમયે ચાઇનીઝ દોરી કે તુક્કલ નું વેચાણ ન થાય તે માટે લાલગીટ પોલીસ દ્વારા દુકાનો જઈ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ બજારો પણ પતંગ દોરાઓથી ધમધમી રહ્યા છે તો પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું પણ છુપી રીતે વેચાણ તો નથી થઈ રહ્યું ને તેને લઈને લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા આશરે ચાલીસ થી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું તે સાથે પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટના સામાવી છે તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટના સામાવી છે ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે સુરત શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડબઘર વાળ કરીને જે માર્કેટ છે ત્યાં વર્ષોથી ત્રણ લગત પતંગ દોરી વિતરણના મોટા સ્ટોલ લાગતા હોય છે બહુ જૂનું માર્કેટ છે લાલગેટ પોલીસ દ્વારા આજે અહીંયા ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલના ગેરકાયદેસર જે વિતરણ છે અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં

તહેવાર પહેલા વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે